દ્વારકાધીશ. ક્યાંથી આવો છો તમે ભાઈ?
એ બાપુનગર અમદાવાદથી આવ્યા છે.
બરાબર. તમારા ફાધર, બરાબર ને? એમને શું તકલીફ હતી?
એમને ગાંઠ હતી, એમને
ગાંઠ હતી.
ગાંઠ હતી.
બરાબર. કઈ જગ્યાએ હતી?
એ પેશાબના જે ટોયલેટ જઈએ ને ત્યાં થોડી ચાની ગાંઠ હતી છે, મળ દ્વારા જ્યાં ત્યાં ગાંઠ હતી.
બરાબર. ઓકે. બરાબર. કેવું છે હવે એમને?
હવે એમને ખૂબ જ સરસ છે, ખૂબ જ સરસ છે.
ખૂબ સારું છે. આના લીધે તમારા ફાધરને શું શું તકલીફો પડતી હતી ભાઈ?
એમને ખાંસી, કફ ખૂબ થતો હતો, ચાલવામાં તકલીફ પડતી હતી અને થોડું ખાવાનું બી ખવાઈ શકતા નહોતા. અત્યારે હાલ એમને બહુ સરસ છે એમ કે.
જમી પણ નહોતા શકતા. હવે બધું સારું છે.
હા, ખાંસી કફમાં બી રાહત છે. અત્યારે ઘણું બધું ચાલી પણ શકે છે અને હવે કોઈ તકલીફ પણ નથી એને. એ બી ફક્ત તમારી આ દવાથી.
બરાબર. બરાબર. આ અમૃતાલયની દવાથી અમને હવે ઘણું સારું છે.
ઘણું સારું છે.
અને અમૃતાલયની દવા ચાલુ કરે કેટલો સમય થયો આપના ફાધરને?
ત્રણેક મહિના થયા હશે.
3 મહિના. 3 મહિનાથી અહીંયા તમે આપણે જે પ્રમાણે કહેવામાં આવ્યું એ પ્રમાણે ફોલો કર્યું અને દવાઓ બધી ટાઈમ ટુ ટાઈમ એમને આપી.
એ પ્રમાણે મેં ફોલો કર્યું.
ઘણું સરસ રિઝલ્ટ છે. હવે તમારા ફાધરમાં શું શું ચેન્જીસ તમને દેખાયો આમ?
પહેલાં તો યાદશક્તિ પણ ઓછી હતી, અત્યારે યાદશક્તિ પણ ઘણો ફરક છે અને ક્યાંક જવું તો એમને કોન્ફિડન્સ પણ આવે છે. એ તો પોતે પથારીમાં બેસી રહેતા હતા, ખુરશીમાં બેસી રહે, અત્યારે તો બહાર જાય, ફરી શકે.
બરાબર.
અને હા, પોતાની જાતે એમની પોતાની પ્રવૃત્તિ, ખાવા પીવાનું બધું વ્યવસ્થિત, ટોયલેટ જવાનું જે કંઈ છે એમનું કામ કરી શકે છે.
હવે બધું પોતાની જાતે કરી હરી ફરી શકે છે. સરસ સરસ.